મારું નામ સુહિલ ચિસ્તીયા છે અત્યારે અમારા બાજુમાં ઉભેલા જમાલભાઈ જે પ્રોપર બોમ્બેના રહેવાસી છે અડતાલીસ કલાક પહેલાં આ ભાઈ મીરા દાતાર જે મહેસાણા તાલુકાના ઉજા મુકામે મીરા દાતાર ભાવની દરગાહ આવેલી છે તે દર્શનાર્થે તેમની ફેમિલી સાથે આવેલા પણ મન બુદ્ધિના કારણે ટ્રેનમાં ચડી ગયેલા અને ગઈકાલે રાત્રે બારથી એક વાગ્યાના સુમારે અમારા ચિસ્તીયા ફાઉન્ડેશનના ગ્રુપ મેમ્બરોના ત્યાં ટ્રેનમાંથી ઉતરીને રસ્તામાં ભટકાતા મળ્યા તો ગ્રુપ મેમ્બરોએ તેમના મનબુદ્ધિના કારણે બધી પૂછપરછ કરી પણ યોગ્ય પૂછપરછનો જવાબ ના મળતા તે લોકોએ રાત્રે તો ગમે તે રીતે ટેકલ કરી લીધા પણ આજ સવારમાં મને જાણ કરી તો મેં અમારા નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ શ્રી એમબી સાહેબને જાણ કરી કે ભાઈ આવો બનાવ બનેલ છે તો એમબી બી ભરવાડ સાહેબ એ તેમની સી ટીમના આ કામ માટે સતર્ક કરી અને સી ડીમે આની અંદર આ ભાઈ પૂછપરછ કરી અને દરેક રીતની કાયદેસરની કાર્યવાહી કરી તેના પરિવારને શોધી આજે તેમનો પરિવાર આ માસી આ ભાઈ ના મધરજ એમના બેન બંને બોલાયા અને એમનો બાળક એમને સી ટીમ ની મદદથી સોંપ્યો તે બદલ અમે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન નો નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન ના પીઆઈ એમ ભરવાડ સાહેબ નો આભાર માનીએ છીએ અસ્તુ જય હિન્દ જય ભારત